લગન હતો ને હું તો જબરો નાચ્યો. બોલે જય સોઢા તો યાર, હું તો પૈસા વેણતો તો તે ડીજે ને કરતા જાવ હોય.
એટલે મેં તો કેટલા બધા પૈસા વેણ્યા હતા, બહુ બધા પૈસા વેણ્યા હતા.
એ
પચાસ રૂપિયા
હા,
હું થાય છે એ
વાતો કરીએ કરીએ.
કરીએ છીએ.
લે કહું કંટાળો નહીં તો બેઠા બેઠા તમને યાર જબરું
હા યાર, કંટાળો આવે.
જબરદસ્ત કંટાળો આવે ને કહું.
હા
તેવું કર્યું કે આમાં હું કહું રમવા જવું આમ શીતળ સાઈડ ચોક કોક રમબી એવું કેવું
છોકરા રમવા લઈ જાઓ. હા
હા
તમે પા યાર બંધ ના કરતા બહુ.
હા
હા
હા હેડો ને કે પછી મુએ હા એકલો મેકલો બધું તો આજો કઈ માંગત એ પહાડ પહાડ બધા પહાડ એકદમ પહાડ બરોબર ને? હું કોણ એવું તમારે કરવાનું તો હું કહું જે હું બોલું ને
હા
હા હા
એ જ તમારે કરવાનું, નકર ભાઈ નહીં લઈ જાઉં.
હા
હા હા સમજી.
સારું ને? હા યાર બધા તમે છે ને આખા ફોટ સુધી ઘેર આવું જ નહીં હો.
હા
હા બરોબર છે. હા જી કેમ રમવાની આજે
આજે તમે કોક અમારો નહીં.
યાર ખબર તો પડતી નહીં ચી કેમ અમારી એ કોઈક ઊંઘ્યું લાગે નહીં. પહેલું બા ઊંઘ્યા પહેલું બા તે કોઈ હેરાન કર્યું હમણાં? હેરાન કરવું હોય ત્યાં બધું લઈ લો, બાટલા બાટલા ખખડાવા તો ના ખખડાતા એટલે ખાલી લઈ લો લઈ લો લઈ લો. આગળ જઈએ આગળ આગળ કોઈક ઊંઘ્યું લાગે બીજું.
હા
જો ચેવું ઊંઘ્યું જો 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 ચેવું ઊંઘ્યું છે. એ રાતે રાતે ખખડાય નહીં ખખડાય. આવતી વખત આવતી વખત રાતે હેરાન કર્યો ગમે તે.
હા તો આઈ બની. હા
એટલે યાર કશું જેમ રમવા મળતી નહીં ને એટલે હેરાન કરવામાં જબરી મજા આવે બધાનું કેવું.
હા
એટલે જબરું એ વાત કરું છું જોરદાર ઊંઘ્યો ખતરનાક.
યાર
આની યાર ઉપર બોલો ને બોલો ને બધા ઉભા રહો ઉભા રહો. હું કહું ખબર તમે બધા બેસી જાઓ. એ તું બેસી જાય યાર બસ.
એની બે
હું કહું ખબર હું હરી કરું ને તમે આટલા બેસી રહો પેલા હું એમને જગાડવાની કોશિશ કરું. જો ના જાગે ને તો પછી તમે આ વગાડજો. હું કહું એટલે એ પછી વગાડતા ના વગાડી. હા જોરદાર ઊંઘ્યો ખતરનાક. એમ બે બે લાગે જોરદાર ઊંઘે પણ આજ છોકરો લઈને આવ્યો ને એટલે ઊંઘની પથારી ગયેલો આખી ઊંઘની. આ ઊંઘ તો પા પા પડતા નહીં બે બે. હું જોરદાર ઊંઘ્યું ઊંઘ પૂરી થતી નહીં કહું.
લે ઊંઘવા દે લે.
બીજાને મારે જો ભાઈ બીજાને મારી ખબર નહીં હું કોણ હું એમને હજુ.
લે ઊંઘ ઊંઘવા દે, ઊંઘવા દે. એ કાકા મસ્ત ને ઊંઘ આવે જબ્બર.
લાગે જાગતા નહીં યાર તું. હા લાગે આપણે આપણા વાળી ચાલુ કરી પડે. હું બે તો પર બરોબર ને? હું કહું ને એટલે તમારે વગાડવાનું હાલ નહીં ગીત ના મારે આપી હાલ પેલા હું કહું ને એટલે તમારે વગાડ ચાલુ બરોબર. હું ગીત ગઈ નાખું કહું
તમાર ફરમાઈશ.
ફરમાઈશ ને હું કહું તમે ઢોલ કરજો. એ ઓબલિયાને ડારે બેઠી કુટુરા કુટુરા બોલે ને આ મને હુલારું બીવરાવે ના જોરદાર જોરદાર ખતરનાક. વગાડો વગાડો વગાડો.
ભલે કાકા
જાગે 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 વગાડો વગાડો થોડું આગળ જઈને વગાડો. તો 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 એ એ
બુડો રે બંકર.
બરો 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 જાગે જાગે લે જાગે બરો બરો.
બરો ઊભો ઊભો થાકો તો કર યાર.
લે બુડો ઉભો થવાતું નહીં.
હું લે ડોલા હું કારો પાર્કિંગ
કાકા અહીંયા આવજો, વાત કરો તમારે.
લે હું તાને કઈ પાટર નાખી દે એમને પેલ સાઈડ.
ઊભો થા લે.
લે એ બંધ કરો જાગે લે જાગે બંધ કરો.
કાર્ય હું આ બધું હું હા
હા અમે રંબા લઈને આવ્યો અમને રંબા
આજ મળી વાલા ત્રણ દાડાનો ઉજાગરો હ.
શિવ તે હું કરું અમને રમવું તું યાર.
આજ મળી તને?
હા એટલે આ છોકરો કે સીધો સાઈડ રમવા જઈએ.
આજ મળી તું ઘેર જા લે. આ કહું તને એમ મોન યાર, ઘેર જા ઘેર જા.
ચાલ ઘેરું કાં જવું ચાલ હું કરે એ ઠોકે નહીં લે ઉભો રે ઠોકે નહીં પેલા.
ઉપર આ બાદ લમણું ના વાળતો ને કે ભાજી નહીં કર નાહી દે તો.
અરે આ તો છોકરો રમવા માટે લઈને આવ્યો, અમને શોખ નથી થતો ખાલી ખાલી. આ તો રમવા માટે લઈને આવ્યો અમને બધું.
હા હે જા ખેતરમાં બાઈ ને યાર, બાઈ ને યાર.
ચાર ટકા ડોલા દોરાય એમાં ખાટલું બાટલું બધું રાખી દે બી હાલ જ.
જાતો નહીં.
તારું
સાચી વાત બોલો.
સાચી વાત
એ બોલો ને એમાં ચૂપચાપ આવો. હવે પેલા પેલું ઊંઘે તા ને હું ખબર અમે એમની ઊંઘ બગાડી પડે, અમને તો બગાડી એ ખાતી પણ વાંધો નહીં યાર.
હા આમ થાય ખર.
મેં તો આવું તો થાય જ નહીં યાર. તે પટકાઈ ને જબરજસ્ત.
હા જમી
તાર પછી હેરાન તો હું કરું એ બરોબર જો છું ઊંઘ જો
મોટા માથા
એ તમે બધા સાઈડમાં જતા રહી યાર. બે જો છો ખાલી જગ્યા પર હમણાં બે જાય બે જો છોકરા કાર કર બરોબર ને બી આપણે મારી કોને કોને જ્યાં કાર કરવાનો યાર જબરજસ્ત ઊંઘે છે. આ તો પાટો મેલી ઊંધો હોરો પા આ તો નહીં જાગે યાર. મને હમણાં કે જોલે પાટ દે યાર કહું બગડી બગડી ડોલું બગડી લાગો જબરજસ્ત. તો મારી નાખે એમને કે ગરદા તો યાર બોલતા નહીં એટલી. જબરું કરો જબરું કરો કાંઈ તો જબરજસ્તી હો.
રાધે રાધે બરો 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 લાગો એમ તો નહીં જાગે લાગો ના.
સાચી વાત કારુબા.
આપણે આપણા વાળી કરી આમાં એ બેજો ના આવતો નહીં એ ઉસીટ ના મારે.
હા
બરોબર બેજો બેજો બેજો.
બે બે બે. એ મને તો બહુ જ
મચી ગયું યાર.
પેલી આપેલી નોની ઢીંગલી નવું ગીત આવ્યું ને રૂગો.
અરે એવું નહીં ફાવતી યાર મને યાર.
હું ગાઉ હું ગાઉ
હા ના યાર, કોઈ જૂનું ગીત ગયો ને યાર, ગર્લફ્રેન્ડ નું ગીત ગયો યાર. આવું બધું ગીતો ના ફાવે મને યાર.
આમાં જૂનું તો કયું ખબર હે?
ચીવ
સાઈબા એડુગો
આ જબરું શીખવા સાહેબ, મેં બધું ના ગવાય યાર.
તો કયું ગવાય?
તમે લાઈનમાં થઈ જો યાર, લાઈનમાં થઈ જો.
આપણું નહીં કહેવાતું.
બરાબર હું કહું એ બધું નહીં ફાવતું યાર.
હું કુવાન કાંઠે ગોળો કરવા
હું કહું એટલે તમે ચાલુ કરી નાખજો. જો રે રે જો રાત. એ બસ બસ, આટલું ચાલુ, વધારે આગળ નહીં આવતું. ખસરા ખસરા હું બે કસરી જાય. કાકા યાર ખસરા ખસરા. એ એ એ ઉભા જાગે, ઉભા ઉભા ઉભા.
આઈ તો આઈ તો ભૂલ્યા.
એ ઉભા ઉભા ઉભા.
એ આ બધું આ બધું
હા હું લે પેલું બા કહું હું હું લે.
તે તું તે કોણ?
હા લે આ છોકરો ઘેર મજા ના રંભા લઈને આવ્યા સાઈડ યાર.
હા,
હું રંભા લઈને આવ્યા.
તે આ બધો બકારો કરવાનો હોય, તે પોણી વાણી થાકીને આવ્યો હોય ને ખબર નહીં પડતી તને કારો.
હા ચો બકાવ કરો મેં યાર કશું
તું એ ગયરો થઈને છોકરો જેવો થઈ ગયો, ગયરો થઈને છોકરો જેવો થઈ ગયો તું એ. હા જો,
એવું નહીં યાર.
જવું પડે.
તમને ઘેર કહું
લે લે ભૈલું બા, થયું ભૈલું બા?
હા
કેવું
હા, ઊંઘ બગાડ, ઊંઘ બગાડ, ઊંઘ
શું થયું? એ બરોબર. હા, ઉભા રહો,
એ એ
બગાડ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા. હા, વાત કહું તમને.
વાગે યાર. હું મને ત્રણ ચાર જે પડી જાય અત્યારે.
કેટલી પડી વાલા? હા, અને એક મારી.
તમારે તો એક પડી પેલા એ વારે કરી દેવા ના આવો.
તમે હરખા નહીં રહેતા ભલું બા. હું હું ઠોકો ઠોકો ઠોકો, બસ મારો ઠોકો.
છોકરો પારો તે આ કહું કારો છોકરો જેવું કેમ કરું? છોકરો જેવું કેમ કરું?
એ યાર
હા, છોકરો જેવું કેમ કરું તું?
બે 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 બે, એક આલો, એક આલો, એક આલો, આલો
હા,
ઊંચી આય બગાડી મારી એ બતાવો પેલા.
આલો.
એ હાલા
ઊંચી આય બતાવી મારી.
અરે તો અરે
એ એ હું હું નહીં, હું નહીં, હું નહીં ભાઈ.
કોના કોના ગોગરો ચલો ગરબો આલુ અને
માર
એ એ
ચાર
માર
નતો, એ નતો,
દાડાની ચાર દાડાની મારી ઊંઘ છે.
એ ભલું બા, હું નહીં.
એ નહીં, એ નહીં,
મેરે પાટો में ઉલારી ફેંકી દે.
ઓ તારી
એ નહીં, એ નહીં, આ નહીં,
અરે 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 અરે
એ નતો, એ નતો, એ નતો,
જોરદાર ખતરનાક મારી હોય યાર.
એ એ રાધે, એ નતો, ના ના, એ
હું હતો, હું હતો.
એ જોરદાર ભગવાનની મજા આવે.
નતો, એ નતો, એ નતો.
એ કરી આનો લાભ લે બધો, આનો બધો લાભ.
આ બધો બગાડે.
બરોબર એ ભરો ભરો એ બે
અરે
આરો લે ઓય, આ બારે મને કોણ બતાવ્યો?
મિનિટ બે મિનિટ બે મિનિટ બે મિનિટ. ઓલા તો જબરી ઊંધી વળી કોને કોને ખબર નહીં.
કાળિયા, એ વાત કહું, હું તારા બાજુ વાળા આઈ જા.
હું ના નાખો તો નાખો તો વાઘ નાખો તો
બધું મને
એ એ કારો કારો
ફટકારી બી
મારે ઊંઘ કોને બગાડી એ બતાવજો.
એ એ
લાગે મેટર થઈ ગઈ હો, પણ મારા લાગે નાઈ જવું પડે કે હું અંદર ધોવે છે લાગે એ હું એ
એ
હા, ક્યાં તો વચ્ચે
રહેવા દે રહેવા દે.
ક્યાં તો.
એ નાઈ તો બે દો.
અરે અરે અરે, બોરા.